મિત્રો, મારે ગામમાં જવું હતું એટલે મેં બૂટ પહેરવાનું ચાલુ કરતો હતો અને મને કંઈક લાગ્યું કે બૂટમાં કંઈક હરવરાટ છે અને બૂટમાં શું હરવરાટ છે એ ખબર નથી, પણ મને એવું લાગે છે કે બૂટમાં વેસી જેવું છે. આપણે ચોમાસામાં ખાસ ધ્યાન રાખજો મિત્રો, બૂટમાંથી આવું નીકળે તો શું થાય આપણી પરિસ્થિતિ. લા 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 લા, આ કેમેરો કરજો જો, બૂટમાં વેસી જ છે ખરેખર મિત્રો. બાપ રે બાપ, હું મરી જાત જો મિત્રો, આ શું થાત જો જ. હું આ વેસી અને પણ બાપરે. મિત્રો, ચોમાસાની સિઝનમાં કોઈની પણ સાથે આવું બની શકે છે અને આ વેસી હતો એ મારા બૂટમાં નહીં, પરંતુ મારા બૂટની સાઈડની કિનારી ઉપર હતો. પણ કદાચ મારા બૂટમાં હોત ને મેં જોયા વિના પહેરી લીધું હતું તો મારું શું થાત? એટલા માટે જનજાગૃતિ માટે જ આ વિડીયો બનાવે છે. અને બીજું મિત્રો, આ વીસીને ત્યારબાદ મેં શું કર્યું તો આ વીસીને ત્યારબાદ મેં પ્રકૃતિના ખોળામાં સુરક્ષિત રીતે છોડી દીધો છે.